મ્યુઝિક સ્પાની આડમાં ચાલતા અનૈતિક દેહ વ્યાપારના વેપલાનો પર્દાફાશ કરતી આદીપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારનાઓએ સ્પા જેવા સ્થળોએ ચાલતા અનૈતિક દેહ વેપાર અંગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી પટેલ તથા Adipur police staff Adipur police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મળેલી બાતમી હકીકત આધારે આદિપુરના મૈત્રી રોડ પર આવેલ મ્યુઝિક સ્પા ખાતે રેડ કરતા ત્યાં રાજ્ય બહારની મહિલાઓને રાખી તથા ગ્રાહકોને બોલાવી શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડતા હોવાની હકીકત જણાઈ હતી. જે અંગે સ્પા માલિક આરોપીને પકડી પાડી અનૈતિક દેહ વ્યાપાર નિવારણ અધિનિયમ ઓગણીસો છપ્પનની કલમ અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી મનીષ બળદેવભાઈ સાધુ, ઉંમર વર્ષ બત્રીસને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી રોકડા રૂપિયા ત્રણ હજાર તથા અન્ય મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી પટેલ તથા આદિપુર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.